Bavla અને સાણંદની નગરપાલિકાઓમાં પણ જે સગવડોની ઉણપ અત્યારે દેખાય છે એની ડિટેલ નોંધ મેં તૈયાર કરી છે અને sanad અને Bavla બંને નગરપાલિકાઓમાં પણ ગટરના કામો, રોડના કામો, વૃક્ષારોપણ, આરોગ્યની સુવિધાઓ, આ બધા જ માટે, પીવાનું પાણી પણ, આ બધા માટે આવનારા ચાર વર્ષમાં બધી જ રીતે પૂર્તતા થઈ ઉદ્ઘાટન થાય એવી સ્થિતિનું પ્લાનિંગ પણ આપણે કરી ચૂક્યા છે. આખો sanad મત વિસ્તાર જ્યારે ધોલેરા ધોલેરા સર ચાલુ થઈ જશે ત્યારે, અને અત્યારે સાણંદની આસપાસમાં જે ઉદ્યોગો લગાવવાનું કામ ચાલુ છે એ પૂરેપૂરા કામ કરતા થઈ ગયા પછી આખા ગુજરાતમાં ઔદ્યોગિક દૃષ્ટિથી સૌથી વધુ વિકસિત તાલુકો આપણો sanad તાલુકો બનશે એનું એ પ્રકારનું આયોજન ગુજરાત સરકાર દ્વારા થયું છે અને સ્વાભાવિક રૂપે એનો ફાયદો સાણંદના સ્થાનીય લોકોને મળશે. વર્ષોથી આપણી સિંચાઈની અને પીવાના પાણીની વ્યવસ્થા એકસો અગિયાર ગામોની બાકી હતી, એનો પહેલો તબક્કો.